એમ.એમ. હાઈસ્કૂલની પહેલથી ઈખરમાં હર ઘર તિરંગા કાર્યક્રમ અન્વયે એકતાનો મહાસંગમ, દેશભક્તિ, સ્વચ્છતા અને સેવાનો ત્રિવેણી સંગમ. ભારતના 79મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે આજરોજ સવારે 11 કલાકે ઈખર ગામે સંસ્થાકીય એકતા અને સામૂહિક શક્તિનું એક અદ્ભુત દ્રશ્ય સર્જાયું. આ ભગીરથ કાર્યને સફળ બનાવવા માટે ગામની તમામ મુખ્ય સંસ્થાઓને એક મંચ પર લાવવાનો શ્રેય શાળા સંચાલક મંડળના સભ્ય અને સમાજ સેવક ઇલિયાસ આદમ મરજાને જાય છે. તેમના જ પ્રયાસોથી મરિયમબેન મેમોરિયલ હાઈસ્કૂલની પ્રેરણાદાયી પહેલ હેઠળ ઈખર પ્રાથમિક કુમાર કન્યા શાળા, ગ્રામ પંચાયત અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રએ સાથે મળી ગામમાં દેશભક્તિ, સ્વચ્છતા અને સેવાનો જીવંત ત્રિવેણી સંગમ રચ્યો. ઉપરાંત શાળાના આચાર્ય એમ.એ. પટેલના માર્ગદર્શન અને પ્રોત્સાહને આ કાર્યક્રમમાં નવી ઉર્જાનો સંચાર કર્યો હતો. આ ઐતિહાસિક એકતાનું કેન્દ્રબિંદુ એમ.એમ. હાઈસ્કૂલનું એનએસએસ યુનિટ રહ્યું, જેનું કુશળ સંચાલન પ્રોગ્રામ ઓફિસર મુસ્તકીમ બોડા અને શિક્ષક અબ્દુલ ગફરુ બક્સ માસ્ટર દ્વારા કરવામાં આવ્યું. હર ઘર તિરંગા યાત્રામાં જ્યારે તમામ સંસ્થાઓના સભ્યો અને વિદ્યાર્થીઓ એકસાથે તિરંગો લઈ નીકળ્યા, ત્યારે તે માત્ર એક રેલી નહીં પણ ઈખરની એકતાનો જયઘોષ બની ગઈ હતી. આ સંયુક્ત કાર્યક્રમ વર્ગખંડની બહારના શિક્ષણનું જીવંત ઉદાહરણ બન્યો હતો. આયોજકનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોના જ્ઞાનથી આગળ વધી ને દેશભક્તિ અને સામાજિક ફરજોનો સાચો અર્થ સમજાવવા માટે એક પ્રાયોગિક મંચ પૂરું પાડવાનો હતો. તિરંગા યાત્રામાં જોડાઈ અને સ્વચ્છતા અભિયાનને જાતે શ્રમદાન કરી વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય ગૌરવ અને નાગરિક ભાવનાનો પ્રત્યક્ષ અનુભવ કર્યો. તેમણે સંદેશ આત્મસાત કર્યો કે જે ધરતીને આપણે મા કહીએ છીએ તેને નિર્મળ રાખવી એ જ સાચી દેશભક્તિ છે, કારણ કે સ્વચ્છ ગામ થકી જ સ્વસ્થ સમાજ અને સશક્ત રાષ્ટ્રનું નિર્માણ થાય છે. આ પ્રત્યક્ષ અનુભવ તેમના ચારિત્ર્ય ઘડતર માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ કાર્યક્રમની સફળતા માત્ર કોઈ એક સંસ્થાને આભારી નથી, પરંતુ તે ઈખર પ્રાથમિક શાળાના ભૂલકાઓના કલરવ, ગ્રામ પંચાયતના મજબૂત અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સ્વચ્છતા પ્રત્યેની પ્રતિબદ્ધતાનું સંયુક્ત પરિણામ છે. આમ આ કાર્યક્રમ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને સાચા અર્થમાં સાર્થક કરી છે, જેણે માત્ર ગામમાં જ નહીં પરંતુ શૈક્ષણિક જગતમાં પણ સહયોગ અને સામાજિક ઉત્તરદાયિત્વનો એક નવો માપદંડ સ્થાપિત કર્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.